સુરતના ઐતિહાસિક ચૌટા બજારમાં આવેલા દલાલ ચેમ્બરની અંદર ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી હતી, જેની કારણે સમગ્ર બજારની અંદર ભવ્ય માહોલ ફેલાઈ ગયો હતો. ફાયર વિભાગને જાણ થતાં જ અલગ અલગ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળ પહોંચી હતી. ચૌટા બજારમાં આવેલા દલાલ ચેમ્બરના બીજા માળે સલોની ડ્રેસ મટીરિયલ્સમાં આગ લાગી હતી. જોત જોતમાં આગ ખૂબ જ પ્રસરી ગઈ હતી, જેના કારણે ફ્લેશ ફાયર પણ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી હતી. ખૂબ જ ગીચ એવા ચૌટા બજારમાં ફાયર વિભાગની ગાડીઓ અને પહોંચવામાં પણ મુશ્કેલી થાય તેવી સ્થિતિ હતી. ડ્રેસ મટીરિયલ ખૂબ વધુ પ્રમાણમાં હોવાના કારણે આગ ઝડપથી પ્રસરી ગઈ હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા આગ ઉપરથી ઝડપથી કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ફાયર ઓફિસર બળવંત પાટી જણાવ્યું કે ચૌટા બજારમાં દલાલ ચેમ્બરનો કોલ મળ્યો હતો. કુલ ચાર ગેટની ગાડીઓ ઘટના સ્થળ ઉપર પહોંચીને આગ ઉપર કાબુ મેળવવાનો શરૂ કર્યો હતો. ગ્રાઉન્ડ પ્લસ 3 માળાના દલાલ ચેમ્બરમાં આ બીજા માળેથી આગ પ્રસરી હતી. સલોની ડ્રેસ મટીરિયલની દુકાનમાં સ્વિચ પાડતા સ્પાર્ક થયો હતો અને ત્યારબાદ આગ પ્રસરી ગઈ હોવાનું માલુમ પડ્યું હતું. સમગ્ર ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાની થઈ નથી. Bureau report, QN TV news, Surat.
Social worker Zubair Sodawala.
जी, आज जो घटना घटी है चौटा बाजार में, इसके विषय में आपका क्या कहना है?
आज ये घटना बनी, अभी काफ़ी दिन, 15-20 दिन पहले भी ऐसी चौटा बाज़ार में ऐसी आग लगने की घटना बनी थी और वहाँ पे जब मैंने जाके देखा 15-20 दिन पहले जब आग लगी थी, उस वक्त पे फायर ब्रिगेड को अंदर जाने में जो परेशानी हुई थी, तकलीफ़ हुई थी, वो मैंने अपनी आंखों से देखा है। काफ़ी दिनों से मैं देख रहा हूँ कि एक न्यूज़ चैनल जो सक्सेस न्यूज़ चैनल समाचार ये न्यूज़ में अभी पिछले वीक में इन्होंने बताया था चौटा बाज़ार के दबान के बारे में और तंत्रों को जागरूक करने की कोशिश की थी ये न्यूज़ चैनल ने कि अगर कोई ऐसी घटना बनती है तो फायर ब्रिगेड आसानी के साथ जा नहीं पाती है। रोड रास्ते पे सब पथारे और वो सब लेके बैठे होते हैं, दुकान वाले भी उनकी लगभग 5-5 फुट वो दबान करके रखा है। तो अगर ऐसा कोई वाक़या बन जाता है तो फायर ब्रिगेड को बहुत सारी मुश्किलों का सामना करना पड़ता है। और दूसरी बात यह है कि वहाँ पर एक सूरत जनरल हॉस्पिटल आई हुई है इस एरिए में, चौटा बाज़ार में। अगर एम्बुलेंस को भी निकलना हो उस रास्ते से तो वो निकल नहीं पाती है। तो तंत्र कहीं ना कहीं ये अनदेखा कर रही है।
अच्छा,
મારું નામ રમેશભાઈ ગોહિલ છે અને સોની ફળિયા વિસ્તારમાં છે મારી શોપ અને સામાજિક કાર્યકર છું અહીંયાનો હું.
આજે ચૌટા બજારમાં આગ લાગી છે, આ વિષયમાં આપને શું કહેવું છે?
આજે મેં હમણાં સમાચાર ફેસબુક પર ને બધું જોયું છે ચૌટા બજારની આગનું. બહુ જ ખરાબ બનાવ છે આખો ને ફાયરનું ને બધું જોયું છે, ત્યાં ખૂબ જ ટ્રાફિક જામ થાય છે. હમણાં મેં સક્સેસ સમાચાર વાંચેલું હતું, તેમાં પણ આ વિસ્તારમાં દબાણ અંગે રજૂઆત કરેલી હતી, પણ છતાં બી અહીંયાના જાડી ચામડીના અધિકારીઓ કોઈક પગલાં ભરતા નથી અને સ્થાનિક લોકો હપ્તા આપતા હોય તેવું લાગે છે મને અધિકારીઓને. ને ખૂબ જ આજે તો સવારનો ટાઈમ હતો આગ લાગવાનો, એટલે કંઈ વાંધો નહીં હતો, પણ જો આ જ બનાવ બપોરનો કે સાંજે બને તો ત્યાં ખૂબ જ ટ્રાફિક હોય છે, મહિલાઓનો, નાના છોકરાઓનો, ને ગંભીર અકસ્માત અને જાનહાનિ થવાનો પણ ખૂબ જ ચાન્સ હોય તેવું મને લાગે છે.
એટલે શું જરૂર છે ત્યાં?
ત્યાં અત્યારે આ દબાણ હટાવવું જોઈએ અને ત્યાં બધી જગ્યાએ ફાયર સેફ્ટી હોવી જોઈએ. અને ત્યાં જે ચૌટા બજારમાં ખૂબ જ ગીચ વિસ્તારમાં રેસિડન્સ વિસ્તાર હતો, ત્યાં ખૂબ જ ત્યાંના પ્રોફેશનલ બિલ્ડરોએ ગેરકાયદેસર બાંધકામ કરી દીધા ત્યાં આગળ કોમર્શિયલ, તે પણ એક તૂટવા જોઈએ તેવું મારું માનવું છે.